સતત વરસાદી માહોલ અને અમદાવાદની શાંતિપુરા પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. પડેલા સામાન્ય વરસાદમાં જ આખી સ્કૂલ પાણીમાં ગરકાવ થઈ ગઈ. શાળામાં પાણી નહીં પરંતુ પાણીમાં શાળા જેવા દ્રશ્યો સામે આવ્યા છે. Gujarat First રિયાલિટી ચેકમાં આ દ્રશ્યો સામે આવ્યા છે. શાળામાં પાણી ભરાઈ જતા બાળકો શાળાએ નથી આવી શકી રહ્યા. આજે તો ચલો રવિવાર છે, પરંતુ હજી સામાન્ય વરસાદ જ પડ્યો અને એમાં આવી પરિસ્થિતિ નિર્માણ પામી છે.
તંત્ર દ્વારા મોટી મોટી શિક્ષણની વાતો કરવામાં આવે છે, બીજી તરફ અમદાવાદમાં એટલી હદે વરસાદ નથી વરસ્યો કે પાણી પાણી થઈ જાય. ત્યારે ખાસ અમદાવાદનો જે આ વિસ્તાર છે, શાંતિપુરા વિસ્તાર, આપ જોઈ શકો છો કે જ્યાં ગ્રામ્ય વિસ્તારની હદ શરૂ થાય, એટલે કે અમદાવાદ હાઈવેનો આ બ્રિજ છે ને બ્રિજની બાજુમાં જ આવેલું ગ્રામ્ય વિસ્તારની જ્યાં હદ શરૂ થાય તે શાંતિપુરા પ્રાથમિક શાળાના આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં હજી અમદાવાદમાં જે પડી રહેલા સામાન્ય વરસાદને પગલે આખી શાળા જે છે તે શાળા પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. બાળકો આ સ્કૂલમાં પ્રવેશી નથી શકતા કારણ કે આખી શાળાની અંદર પાણી છે. એવું કહી શકાય કે પાણીની અંદર શાળા છે તેવા દ્રશ્યો સ્પષ્ટ ગુજરાત ફર્સ્ટની આ જે ટીમ છે તે જે રિયાલિટી ચેક માટે આવી છે. આપણે દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે કે પાણી પણ લીલું લીલું અને જે કહેવાય કે લીલવાળું પાણી, મચ્છરના ઉપદ્રવવાળું આ પાણી છે. તેની જે શાળાની પાછળના દ્રશ્યો પણ આપણે બતાવવા માંગીશ, એટલે કે અહીં છેલ્લા એક મહિના સુધી પણ અહીં આ જો પાણી ખાલી કરવામાં ના આવે તો અહીં પાણી ભરેલું રહે તે રીતની અહીં સ્થિતિ જોવા મળી રહી છે. આમાં શિક્ષણ માટે અહીં બાળકો આવે તો કેવી રીતે આવે તેને લઈને જ ક્યાંક ને ક્યાંક શાળામાં અત્યારે હાલ રજાઓ પાડી દેવામાં આવી છે. અહીં શિક્ષણ માટે બાળકો નથી આવી રહ્યા કારણ કે શાળા પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે. આ છે શિક્ષણ તંત્ર, આ છે ખાસ સ્માર્ટ સિટી અને આ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની સો મીટરની હદમાં આ પરિસ્થિતિ છે. ત્યારે શિક્ષણ ક્યાં જશે તે એક મોટો સવાલ છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.